જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા મિત્રો? મજામાં ને? મજામાં જ હશો. આજે રજા, એટલે ગામડે જવાનું છે. સવારે 6:30ની બસ છે અને 6:15 થયા છે. તો ચાલો હવે ધીમે ધીમે નીકળીએ. પગપાળા હાલે છે મેડમ. હાઈવે નજીક છે એટલે 5 મિનિટનો રસ્તો થાય ઘરેથી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? મજામાં ને? મજામાં જ. ચાલો, બસમાં જવાનું છે.
આજ ગાડી લઈને જવાનું નથી. રાજકોટ ગોંડલ હાઈવે હો. મેડમ ઊભા રાહ જોઈને બસની રાહ જોવે છે. હાઈવે ના સિંહ કેમ બાકી? હાઈવે ના સિંહ હો.
બેસી ગયા બસમાં.
પહોંચી ગયા હો આપણે ગામડે.
આપણું ગામ.
મેડમના સાસરે.
તો જો આપણા ગામનો નજારો છે ને, ગામડું ઈ ગામડું હો.
અહીંયા સુધી પાણી હતું, અહીંયા સુધી. અહીંયા રોડ.
આપણે રોડ સુધી પાણી પહોંચી ગયું હતું, પણ વરસાદ ખૂબ થયો.
56-57 ઇંચ વરસાદ છે.
આ વર્ષનો.
આ વર્ષ. હાલો હવે ઘરે જઈએ.
પહોંચી ગયા આપણે ઘરે, ગામડાનું ઘર. જો આવીને સીધો
વરસાદ.
કેમ બાકી પ્રસાદ ખાવા માંડે એકલા એકલા.
ચાલો બધા મિત્રો પ્રસાદ ખાવા. આપણા ઘરનો પ્રસાદ છે હો.
ઘરનો ઠાકોરજીનો.
ઠાકોરજીનો.
આ આપણા ભગવાન. આવું છે અમારું ઘર. આપણે જમીન ઉપર આવી ગયા મેળી. જો અમારા ગામનો નજારો. છે ને બાકી? સરસ મસ્ત વાતાવરણ છે. સાહેબ સુઈ ગયા ઘડીક વાર અને આપણે અહીંયા ઝૂલો તો નથી, તો મેં કીધું હાલો આપણે ઘડીક મેળીએ જઈ આવીએ. અને આપણે જમીન સીધું ઝૂલે બેસવાનું હોય, પછી વાડીએ જવું છે. સાહેબ ઉઠે પછી જાય. ત્યાં સુધી Bye bye.
Ready હો, ગરમ થાય છે.
રેડી. ગરમ થઈશ.
વાડીએ જવા.
વાડીએ જવા.
હાલો હવે. રામપ્યારીમાં પેટ્રોલ થઈ ગયું. આ ભાઈ આપણા સબસ્ક્રાઈબર હે આપણા ગામમાં.
ક્યારેક ક્યારેક નાખવાનું હોય થોડું થોડું.
15 દી મહિને દી એક વાર, ક્યારેક ક્યારેક. હું આ આપણા ગામનું તળાવ રાતે વેણ અટાણે પાણી જાય છે ગાડિયામાંથી. નાનું એવું તળાવ છે, એક આગળ છે ને એક આ, બે તળાવ છે. આ તળાવ રાતી વેણ કહેવાય આને. અહીંયા ગમે એટલો વરસાદ થાય, ગમે એ થાય, પણ લાલ ધૂળ જ નીકળે. રેસ ફૂટી ગયા ગાડીમાં. 55-57 જ વરસાદ હે. આ પાણી આયલું આવે ગાડીમાં. આ ગાડીમાં ફૂલ માન માન હાલે.
પડી પડી જાય એવું છે.
હા હા, શું કહે, આપણે આપણી વાડીએ પહોંચી ગયા. મસ્ત વણ ઊભું છે.
કૂવો સાહેબ, કૂવો કેટલો ભરેલો છે?
વાહ, વાડીની દરવાજા ગેટની સામે જ કૂવો છે.
ત્યાં કેટલું પાણી ભરેલું હતું, આખો ભરાઈ ગયો.
આ કૂવો આખો ભરાઈ ગયો.
કેટલા દી થયા? 15 દી થયા આપણે આવ્યા હતા કે 15 હતા.
આ કૂવામાં કાંઈ હર નથી. અત્યારે સારો વરસાદ થાય એટલે પાણી આવી જાય. બાકી 40 વર્ષથી આને વાપરો નથી.
આજ તો કબૂતર કે કાંઈ નથી.
કબૂતર આમાં બખોલમાં બેઠા તો હોય જ, અંદર હોય, બખોલમાં બેઠા હોય.
કે પાણીમાં હોય,
પાણીમાં નહીં, બખોલમાં બેઠા હોય, બખોલમાં.
કૂવાની અંદર.
હા, એની અંદર બેઠા હોય. કબૂતર તો હોય જ ને.
કેટલા આપણે 10 વીઘાનું વણ છે
10 વીઘાનું વણ છે.
ને
ચાલો અંદર આટો મારીએ.
આપણે આજ છોડવો જોયો તો ને,
હા હો,
જો કેવડો મોટો થઈ ગયો, દાંત કાઢેસ.
કેટલા 1 મહિનો ને 4 દી થયા.
1 મહિનો ને 4 દિવસનું થયું આપણું વાણ.
1 મહિનો ને 4 દી થયા.
આમાં ખડ લાઈનમાં તો નથી બરાબર કા?
હાયરમાં ખડ નથી, હાયરમાં નથી, પાટલામાં છે ક્યાંક ક્યાંક. હવે એટલું તો આ પાછો વરસાદ થયો ને, ઝીણો ઝીણો થયો રાખ્યો એટલે ચોંટી ગયું છે આ બધું. હા, એને પાછું ચોંટી ગયું હાથીમાં. જો આ લીલું છે.
હા, વાડીની મોજ હો.
વાડીની મોજ હો.
સાવ આજ તો જો સરસ છે કા સાહેબ?
હો, ઢેફલા મહિના પડવા.
ઢેફલા મહિને પડવા જામ નીચે બતાવો તો નીચે.
ઢેફલા હવે જો આ મહિના પડવા.
આજ તો ધૂળ પગ કે ચપ્પલ કઈ બગડે એવું નથી, સરસ છે.
આમાં ઓલું શું કહેવાય, શિંગડા વાળું ટ્રેક્ટર રાખવું હોય ને તો હાલે એમ છે.
શિંગડા વાળું ન આવડે આપણને, આપણને ઓલું ડ્રાઇવિંગ વાળું આવડે.
ફોર વ્હીલર ફાવે એમ.
ફોર વ્હીલર.
એટલે હજી વાર છે એક બે દીની, હજી બે દી વહી જાય ને તો કાંઈ વાંધો નથી. હજી બે દી પછી હાકીએ તો હાલે એવું છે. ખડ આમ જુઓ તો પાટલામાં જ દેખાય.
એટલે આપ ઊંધું કરો તો તમને કઈ દવા?
અહીંયા આમાં રોગ આમાં જીવાયતું હોય, જો અહીંયા હોય, પછી આ વ્હાઈટ ફ્લાય ને એ બધું હજી આ વાર છે બધા આવવાના.
હા.
અટાણાથી બિચારું ઉગીને હમું થાય એને શું હોય, હજી જરૂર જ નથી કાંઈ.
હાલો હવે ચા પાણી પીવાનો છે ને કાસે?
હા, એ વાત તો વાડીએ ચા પાણી તો પીવું જ પડે. ચા પાણી પીધા વગર હાલે?
સારું હાલો ચા પાણી પીએ,
સારું હાલો.
પછી જઈએ ઓલી બાજુ જવું છે ને,
હા, ચા પેલા ભગત નો પીએ પછી.
પછી આપણે પાછળ ઓલા શેઢે
હા, પછી તો ચારે છેડે આટો મારવાનો છે. વાહ ભગત વાહ, ચા બાકી એમ બનાવી હો, ભઠ્ઠાની ચા. હાલો બધા ભાઈઓને બોલાવી લઈ ભગત.
વાડીના ચૂલાની ચા.
હારું હાલો, ફોન કરી દઉં. બાકી ગયો ને? હારું હાલો, ફોન કર. વાડીની મોજ. ચાલો ચા પીવા. આ આપણા બીજા યુટ્યુબર ચામાં ચેસ હોય કે
ચેસ, ચામાં ચેસ.
પાછું હાથી હાંક્યું આપણે, અને હાથી હાંક્યા પછી તરત તો બીજે દી ત્રીજે દી ચાલુ થઈ ગયો, એટલે આ થોડુંક પાછું ચોટી ગયું.
તમે ગયા તે દાડે જ રાતનો વરસાદ છે.
હાથી 15 દી ત્યાં ચાલુ જ હતો.
ઓર
એ બોર હો,
પાણી ચડી ગયું હશે ને ફૂલ હવે તો.
અટાણે ફૂફાડા મારે ફૂફાડા.
વાહ, એમાં કઈ ઘટે જ નહીં કા?
હવે એમાં કાંઈ ના ઘટે. કપા પાકે, કપા પાકે તાવ દો. અડવીના પાંચ આ લઈ જવાના હોય કે ભગવાન હાટું લઈ જવાના હે.
આપણા પાન મોટા મોટા થઈ ગયા તો.
આ કેડે મોટી થઈ ગઈ છે.
કેળને સારું મોટું થઈ ગયું બધું. થોડાક દિવસમાં કેટલું મોટું થઈ ગયું.
રોનક કેવી લાગે અટાણે?
મસ્ત લાગે વાતાવરણ.
લીલું હોય ને, લીલું લીલું બધું, એટલે મજા જ આવ્યા રાખે.
આ આપણી જામફળી ઓલી હીરું ખાઈ ગઈ, કીડિયું ખાઈ ગયેલી.
જામફળ ના આવીએ તો કેવડું મોટું થઈ જાય બધું.
મોટું થઈ ગયું પણ હજી આને દવા છાંટી જ નથી.
દવા નથી છાંટવી,
આમાં કીડિયું ઓલા નથી.
એ ભલે ખાઈ જાય. કીડિયું ના હોય આમાં, શું કીડિયું કીડિયું.
આ ઈડું
હા,
આ ઝૂલે છે, સાવનનું ઝાડ છે. શેનું સાહેબ?
સાવન,
સાવનનું ઝાડ.
સાવનનું ઝાડ.
સાવન એટલે ઈ સવન કહેવાય, શું કહેવાય ને?
હા ઈ, હા ઈ હવન, આપણી ભાષામાં હવન.
હવન. હા,
આ દાડમ
ભીંડા.
ભીંડા હો, ભીંડા ઈ.
ના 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 ના, હજી એમાં કઈ આવ્યું નથી, ફાલ આવ્યો છે.
નાના નાના ભીંડા. હજી વાર છે, મહિનાથી પછી પાછા આવશો ને તમે?
તા થઈ જાય.
પાછાનું તો નક્કી નહીં, અઠવાડિયામાં આવીએ, પણ મહિનાથી, હા, મહિનાથીમાં આવી જાય.
હમણાં સાતામાં આવી જાય, કઈ નક્કી ના હોય તો ગમે ત્યાં આવી. આપણે તો રજા હોય એટલે ઉપડા.
ના, દૂધી જો.
આ દૂધી, દૂધીનો વેલો.
હા, આ દૂધીનો
દૂધી ખાય તો બુદ્ધિ આવે.
એક અહીંયા જોડશે ને એક મારા થાંભલા પાસે ટીસી નીચે જો,
હા, જો આપણા ફૂલ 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 મસ્ત મસ્ત.
કઈ ઘટે નહીં. અહીંયા જો આ ત્રણ વેલા છે દૂધીના થાય છે,
હા, ના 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 છે હજી.
હજી નાના નાના છે.
કયા અમને દૂધી આપશો?
હાઈટ મેં આવી જાવ તો દૂધી આવી જાય ઓલા વેલામાં.
એ વેલામાં આવી જાય. હાજી, ના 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 ના,
ખાતર નાખો. આ ભગત હતા ને, ભગતે
ખાતર નાખવા આપણે.
આ ભગત ને પૂરું થઈ જાય ને, થોડુંક નાખી દઈએ તો હાઈન થાય તો પૂરું થઈ જાય.
હા, કેમ મજા આવે ને
મજા આવે હો, વરાપ છે ને એટલે.
આપણી વાડીમાં,
હા, આપણા બાપાની વાડીમાં ખાતર નાખીએ આપણે કા, અને ઓલો તો મિત્રને મદદ કરવા જઈએ.
આપણા બાપાની વાડી. હા સાહેબ, હજી ઓલી બાજુ નાખવાનું છે,
હાલો હવે પાછા વરીને.
આમ ઓલી બાજુ હજી કરવાનું છે બધી.
સારું, આ તો પૂરું કરો પેલા.
વણ આપણે કેટલા દિવસનું થયું? એક મહિનો ને 4 દિવસ થયા ને,
એક મહિનો જાય.
44 દિવસનું. અમારું વણ 44 દિવસનું થયું છે. કેવું લાગે તમને?
હજી આમાં કોઈ જાતનો કાંઈ રોગ નથી.
હા, કોઈ જાતનો કઈ રોગ નથી. સરસ એવું જો
હજી એક જ વાર યુરિયા નાખ્યો,
કેવું કૂણું કૂણું છે. એકવાર યુરિયા નાખો.
એક જ વાર યુરિયા નાખ્યો, બાકી કોઈ વસ્તુ કાંઈ કરી નથી. અને એક પાયાનું ખાતર એ તો હોય જ. હા, હવે જેમ જેમ આગળ હજી તો નાખવાને વાર છે, હવે 15-20 દિવસ, 15 દિવસ પછી આઈટમ પહેલા નાખવાનું.
હવે એક હાથી હાંકવાનું છે હમણાં કાલ પરમથી કા.
હા, કાલે હાથી હાંકવાનું, કા પરમદી આવે.
આ ખડ પડી છે ને બીજું હું તમે કહેતા હતા પાછળ?
પારા બાંધવાના,
હા, મિની પારા.
મિની પારા. પહેલી વાર પારા બાંધવાના,
પહેલી વાર પારા બાંધવાના, મિની પારા.
મિની પારા બાંધવાના. આ આપણા ભાઈનું વણ ઉનાળાનું હો, ઓરવીને વાવ્યું હતું. આ કેવડું થઈ ગયું ઓરવીને વાવેલું. અને આ આપણું જો, આ બિચારું જો હજી આ નીચે શેઢે તો નાનું નાનું હે,
એમ તો મોટું થઈ ગયું છો, થોડું થોડું ખડે મોટું થાય છે ભેગું.
એમ તો થાય ને. એને ને આપણે 2.5 મહિના, 2 મહિનાનો ફેર હે, 1.75 મહિનાનો ફેર હે આપણે ને એને.
હા,
એ ઓરવેલું છે અને આપણે આ વાવણીનું છે.
આખા ખેતરનું પાણી અહીંયા આવે. 12 કલાકમાં 17 ઇંચ વરસાદ થયો હતો. 12 કલાકમાં 17 ઇંચ વરસાદ થયો હતો.
આખા ખેતરનું પાણી.
હા, અહીંયા આવે, પણ આમાં કાંઈ ધોવાનું નથી.
નહીતર અહીંયા ખાડો નથી ભરાણો આવે.
હા, ઓણ ખાડો નથી ભરાણો. ઓણ અહીંયા વણાય સારું છે.
નહીતર ભરી જાય કા?
હા, નકર દર વર્ષે અહીંયા વીઘો દોઢ વીઘો પાછું સોંપવાનું જ હોય. બે વાર ત્રણ વાર, કાંઈ નક્કી જ ના હોય. આ વર્ષે શું હતું કે ઉનાળે આમ આડ પોટે ટાઈસ ભરી હતી, એટલે ટાઈસ ભરી એટલે થોડોક ઢારે બરાબર થઈ ગયો, એટલે પાણી ઓછું ભરાય છે હવે બે વર્ષ થયા. સારું છે. મીઠો લીમડો લે મેડમ.
આ મીઠો લીમડો ભાઈએ કીધું તું ને લઈ આવવાનું.
મીઠો લીમડો. હા, મીઠો લીમડો.
આપણા ભાઈની વાડી ને આપણી વાડીની વચ્ચે.
બેયના શેઢે છે.
પણ કેવાય ભાઈનો વાવેલો છે, આપણો વાવેલો નથી.
નથી. લીમડાની સુગંધ જ એમ હોય.
સુગંધ સૂંઘી ના શકો પણ જોઈ શકો.
સારું, હાલો લઈ લ્યો હવે, પછી મોડું થઈ જાય હો, હાઈન થઈ જાય ખાતર.
હાલો, થઈ ગયું, લેવાઈ ગયું.
આ વાઈમાં આવ્યું.
આ આપણે છેલ્લે શેઢાની, આ કયો શેઢો કહેવાય?
એટલો શેઢો.
એટલો શેઢો, એટલા શેઢાની વાડી વાય. ઓલી ઉપલા શેઢાની. એટલે આપણા ખેતરમાં બે વાવ છે.
એટલે પેલા બધું પેલાના જમાનામાં બધું હૈયારું હતું ને, હો હો વીઘાના ખેડૂ હતા બધાય.
કુવા.
આ ચીકુડી હો, ઉનાળે ખાવાની ચીકુડી.
આપણે એક વિડીયો આ ચીકુનો બનાવેલો જ છે.
તો હજી તમે શું લેવા ગયા હતા?
હજી થોડાક બાકી રહી ગયા હતા.
બાકી રહી ગયા હતા.
આપણે ચીકુના મસ્ત જો અત્યારે છે.
હા, હોય જ ને એમ તો ક્યાંક ક્યાંક હોય પારવા પારવા. આપણા બીજા ભાઈની માંડવી, વાવણીની વાવી.
બીજા ભાઈની માંડવી. વાવણીની વાવેલી જો. ખડે નથી બિલકુલ. ખડ ક્યાંથી હોય? ઘરનું ટ્રેક્ટર છે.
ઘરનું ટ્રેક્ટર હોય અને ખડ હોય. અને આપણી હારે જ વાવી, એક મહિનો ને આને 6-7 દી થયા.
આપણે વણની હારે જ વાવી ને.
વળને હારે જ વાવી. શું બેહી ગયા? પાણા કે ને મારો પાણા?
તમને મારું, તમને, તમને, તમને.
મને હું છે નહીં માર.
થાકી ગયા.
થાકી ગયા એટલે
તો
દાખલો પડે.
મસ્ત હાઈ ક્લાસ.
હા, તમે આખા ખેતર માટો મારીને અહીંયા જ બેહો રોજ.
આપણી જગ્યા છે અહીંયા બેસવાની, આમ આમ ખુરશી ટેબલ હું તોડી દઉં.
આમાં ના ગઈમાં.
મસ્ત જો આ રહ્યું. છે ને, લ્યો.
હા, વાહ, એ કરેના ફૂલ, માણા ગુલાબના ફૂલ આપે.
છે ને? પણ ગુલાબ આપણી વાડીમાં નથી. નથી.
આ જાડી તો જાડી જ રહી આવ, અકલ જ ના એવી જાડીમાં તો.
એમ કર, એમ કરો, મારું માથું દુખવા માંડ્યું છે હવે.
હજી તો આ આવડા ખેતરમાં આટો માર્યો, હજી તો આ 50 વીઘા હોત તો શું થાત તમારે? આટો મારવામાં નહીં થાકી જાય કે.
આ જો અંબાતું નથી.
અંબાઈ ગયું?
અંબાઈ ગયો.
જો કેટલા ફૂલ આપું હવે?
હવે કઈ નથી જોતા, તમારી પાસે રાખો એ.
નથી જોતા? આ ભગવાનને ચડાવવાનું હોય, તોડાય નહીં ખોટે ખોટા.
અચ્છા, ત્યાં ક્યાં ગોવામાં હાથ નાખે?
આ કાંટો લાગ્યો.
ખાટો લઈ ગયો. થોર,
આ હું આને થોર કહેવાય કે નહીં?
કાટારો થોર,
કાંટારો થોર. તો આ ઝાડ જેવો હોય, જો તો.
એ કાટારો થોર. હા છે ને, જો આ કાંટા હોય આમાં.
હા, કેવા નાના નાના છે જોઈ, સોય જેવા છે હો.
બહુ લાગે.
બહુ લાગે. મારા આંગળીમાં લાગ્યો ને તમ તમ થવા માંડ્યું. અને આ કેતકી,
કેતકી
કેતકી, આ કેતકી આપણે શેઢે હોય લગભગ, એટલે ઘાટીવાળ થઈ જાય અને શેઢો મજબૂત થઈ જાય.
ઘાટી વાળ થઈ જાય. શેઠો મજબૂત થઈ જાય.
હાલો ઘરે કા સાહેબ?
ઘરે હો,
હાલો મોડું થઈ ગયું કા?
આ બસમાં આવ્યા ને.
હા, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, મારે બેહવું છે, મારે આવવું છે સાહેબ.
સારું હાલો બેહો તો ફટા. મેં તો કીધું તમારે રોકાવાનું હોય છે.
રોકાવાનું હોય, અમારે આવવું જ છે. હાલો હાલો, થાકી ગયા હવે તો. આપણી રામ પ્યારી, રામ પ્યારી વગર ઉદ્ધાર ના થાય.
રામ પ્યારે હો.
વાહ સાહેબ વાહ, હો આવી ગયો આપણી રામ પ્યારી. એની જગ્યાએ મૂકી દ્યો. આ બાજુ રાખવાની છે લાદી ઉપર, નીચે અહીંયા લાદીનો કટકો છે, એન માથે રાખી દો.
અહીંયા છે ચા બનાવવાનો.
તમારી ડ્યુટી છે ને ચા બનાવવાની, તો રજાના દિવસે રોંઢે તમારે ચા બનાવવાનો છે.
રજાના દિવસે રોંઢો હે. હવે બસ આવવાની ક્યારે હે રાજકોટ જવાની?
હા, અંધારું થઈ ગયું કા?
તો
સરસ. ચા બનાવતા પણ અડધી ડીશ જ આવડે, એનું શું કરું?
આખી ડીશ આવડે હો, આખી ડીશ મને એક એક ડીશ બનાવતા આવડે.
આવડે? અહીંયા માજી ભરવાનું કામ ચાલુ છે.
માજી ઈંડોરાને ભરે જો.
આજે આટલું બધું ભરાઈ ગયું,
હા, એટલો આ તેદીનો તમે આવ્યા તેદીનો જા ભરો એટલો.
અધૂરું હતું ને જ કમ્પ્લીટ થઈ ગયું.
હા, એ કમ્પ્લીટ કરી લીધું.
સરસ મસ્તનું.
હિંડોરાના અમારે મોતીના આખા હિંડોરા હોય ને હવે બીજું ચાલુ કર્યું છે.
હા, આ બીજું ચાલુ કર્યું.
હો,
ઝીણા મોતી,
ઝીણા ઝીકો તો ઝીકા મોતી છે.
ચેકો મોતી,
અને 15 રૂપિયાનું તોલું છે હો. એ તો મારા એ આ તો દોસ્તાર શેતી દે છે મને 10 રૂપિયા 12 રૂપિયાનું તોલું.
મોંઘા હોય બહુ કા? સરસ. જો મોરલાની ડિઝાઇન, પોપટ અને હાથી,
હાથી, ઝાડવા, ગાય, હા, બુટી છે, બાસકી બુટી.
ગાય, ઝાડવા બધું ઘરે જ કરે ને અવળી ઉંમરે જો હુજે કેવું મસ્ત.
હા.
ઝીણું ઝીણું કામે હાઈ ક્લાસ કરી લે.
બસમાં બેસી ગયા મેડમ.
હા, ખાલી.
પહોંચી ગયા આપણે ઘરે. હજી રોડે છે.
રાબેતા મુજબ કાલ સવારથી ડ્યુટી ચાલુ.